Hello guys, welcome back to my YouTube channel. Guys, આજે બહુ ખતરનાક વાળી મોજ ચાલુ થઈ ગઈ છે, કારણ કે આજે જાગરણ છે તો બધા garba ચાલુ છે અને વરસાદ બી ચાલુ થઈ ગયો છે. ભાઈ, વરસાદ ગમે તેટલો પડે પણ garba બંધ નહીં થાય. ભાઈ, મસ્ત garba અત્યારે ચાલુ છે. પાછળ તમે જોઈ શકો છો કે garba છે. હજુ 11, 11:30 થાય છે, એટલે 12 વાગ્યા સુધી અમે garba એવું ગઈશું. પછી જે હોય છે, જે ગૌરી માતા છે, એમની આરતી એવું કરીશું અમે લોકો. પછી નાસ્તા બાસ્તા ખાઈશું પીશું, કારણ કે આપણે તો ના garba ગાવાની જોડે જોડે નાસ્તો બી કરવો જરૂરી છે. જો garba અમારે ચાલુ છે ને, વરસાદમાં ચાલુ છે, ફૂલ મોજ. જો આપણી ચા આવી ગઈ છે હવે ચા, કારણ કે ચા પીવા માટે આટલા બધા garba ગયા અમે, હવે ચા તો પીવી જ પડશે. જો આ જીનલબા છે અમારા, આ છે અમારા કોયલબા. જો અમારા વિશાલભાઈ આવી ગયા છે, વિશાલભાઈ આવી ગયા છે, કારણ કે અને ગાઈસ, હા, કે આજે તો હું પેલા એમના ફોનમાંથી વિડીયો શૂટ કરતો હતો અને આજે તો આઈફોન મળી ગયો છે, એટલે આજે તો વિડીયો મજા આવશે વિડીયો ઉતારવાની. ભરતભાઈ જાગરણ કરવા આવી ગયા છે. ભરતભાઈ, શું કહેશો અમારા યુટ્યુબ ચેનલને? જો આ કુણાલભાઈ છે. હવે અમે garba બંધ કર્યા છે, 12 વાગ્યા છે, એટલે હવે
ક્યાં ગુંડા બનેગા રે તું?
અત્યારે આરતી કરવા જવાનું છે, તો અત્યારે અમે આરતી કરવા જઈએ છીએ, પછી તમને બતાવું છું.
એને ફોટા પડાવવા પૈસા છે તમ તાર આલી.
જો અમારી ચીચે અગર પ્રસાદ સમારે છે. જો આ બધા આવી ગયા છે. હા, ગૌરીમાં થઈ ગયા છે, આરતી રેડી થાય છે.
દીવડા ગયો માના થાય, દીવડા જગમગ જગમગ થાય.
આ બાકી રહ્યું.
તો ગાઈસ, આરતી મસ્ત થઈ ગઈ છે. અમે જો કેળા ખાવા માટે બેઠા છે કે જો પ્રસાદ થઈ ગયો છે આટલો આખો ભરેલો હતો, પણ અમે પૂરો કરી નાખ્યો બધા કેળા દૂધ ખાઈ ખાઈને.
પિક્ચર સારું જ છે ખાલી.
જો આ અમારી ફેમિલી છે. અત્યારે સોંગ ચાલે છે મસ્ત અને જોઈ બધા પિક્ચરો છે, પણ એટલી બધી બધા મસ્તી કરે છે. પિક્ચરના બદલે કંઈ અલગ અલગ બધું કાઢે છે ખોટું ખોટું. અને મારી મમ્મીએ તો પેલું સાપુતારા વાળું પિક્ચર જોયું છે.
પિક્ચર નતું કાઢ્યું હો, પિક્ચર નહીં જોયું મેં.
તો
એમ કીધું સાપુતારા વાળો વિડીયો જોયો.
હા, એટલે જો સાપુતારા વાળું પિક્ચર
આ નામ શું હિન્દી શું લખ્યું?
વિડીયો એટલે પિક્ચર ના.
તમે જોયું હોય તો મમ્મીએ કોમેન્ટ કરજો કે મારો તમે કયું પિક્ચર જોયું છે, સાપુતારા પિક્ચર જોયું છે નહીં જોયું?
વાંચતા નહીં આવતું.
સાપુતારા પિક્ચર ના વિડીયો એવું કે.
શું મમ્મી?
વિડીયો કે કઈ દે વિડીયો.
સાપુતારા વાળો વિડીયો.
હા ભાઈ, મમ્મી એવું કહે છે કે સાપુતારા પિક્ચર નહીં, સાપુતારા વાળો વિડીયો જોયો છે. તો ભાઈ, આપણે વિડીયો જોયો છે એવું મારે છે.
પણ પિક્ચર આજ જોવાનું આપણે.
જો આ પિક્ચર ચાલુ, આ શું વાર બહુ મોટા છે કરણ અર્જુનના.
કરણ અર્જુન, કરણ અર્જુન 2 13 સ્ટોરી શું?
તો ગાઈસ, અત્યારે હાઉસફુલ 5 ચાલુ છે મૂવી. ભાઈ, ખતરનાક વાળું મૂવી છે આ.
લખે ને આ
અમે જોઈએ છે બધા. 1-2 વાગી ગયો છે રાતના, ચાલુ છે મસ્ત મૂવી.
અસલી છોકરા.
ગાઈસ, તો અત્યારે હવે અમે લોકો મૂવી જોઈ લીધું છે. મૂવી જોઈને પછી અત્યારે મસ્ત ખીચડી વઘારે છે, કારણ કે ભૂખ લાગી છે. તો તમને બતાવું કે ખીચડી વઘારે છે.
ચાલો, જો આ મસાલો રેડી થઈ ગયો છે. શું નાખ્યું અંદર? રોટલી જાય ખીચડી જોડે. ઓકે, ખીચડી રોટલી. આ જો મસાલો થઈ ગયો છે મસ્ત. હા ભાઈ, ખીચડી હવે થોડીક વારમાં રેડી થઈ જશે અમારી, પછી આપણે ખાઈ લઈએ. મસ્ત આપણું ખાવાનું. જો અમે લોકો ખાવા બેસી ગયા છો. જો આ તો જો આ છે ને, આ વિશાલભાઈ ઊંઘી ગયો હતો, ઉઠ્યો ખાવા માટે સ્પેશિયલ ઉઠાડ્યો અમે. જો હવે ખાય છે છાશની જોડે.
ખોટી લાય મેં દારૂ પી.
જો પોટલી દારૂ એવું કે છે. હેલો ગાઈસ, તો હવે હું મારા વિડીયોને બંધ કરું છું ગાઈસ, કારણ કે 3 વાગી ગયા છે, 3:01 થઈ છે. તો આપણે મસ્ત જમી લીધું છે. તમે જે બી જાગરણમાં કરતા હોય તમે પ્લીઝ કોમેન્ટ કરજો, તો અમને બી કોન્ટેક્ટિંગ મળે. અને ગાઈસ, તમને જો આ વિડીયો જાગરણવાળો વિડીયો જો ગમ્યો હોય તો અમને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા આવા નવા નવા desi વિડીયોમાં તમને મળતા રહે, જે તમને ગુજરાતી Charotar મુવમેન્ટ તમને મળતી રહે બધી. અને હા ગાઈસ, કે મારા વિડીયો એટલે તમારા લીધે બહુ સારા ચાલે છે, માતાજીની દયા છે. એટલે પહેલાં ગાઈસ ડેલી 100 જણ જોતા તમારા ડેલી, હવે અત્યારે 200 જણ જોવે છે અને ધીમે ધીમે વધતા જાય છે માતાજીની દયાથી, અમારે મેલડીમાંની દયાથી. તો ગાઈસ બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, જેથી અમે આવા વિડીયો નવા નવા તમારા આગળ મૂકતા રહીએ ગાઈસ. એક્ઝામ છે, એક્ઝામની તૈયારી બી કરવાની છે. તો ગાઈસ આ વિડીયોને હું એન્ડ કરું છું અને જો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ગાઈસ. તો ગાઈસ બસ આટલા માટે ગાઈસ આટલું જ તે ગાઈસ, મળીએ, bye bye, thank you so much, જય માતાજી બધાને.